નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. લગ્ન,સગાઈ અને મરણ પ્રસંગો માટે હવે ગુજરાતમાં આવ્યા કડક નવા નિયમો. લગ્નને લઈને 4 નવા કાયદાઓ જાણો, નહીતર થશે 51,000 રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. ચૂંટણી સભા માટે પંજાબ જઈ રહેલા પીએમ મોદીને કોંગ્રેસે 3 સવાલ પૂછ્યા છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક્સ પર લખ્યું, 1, ખેડૂતોના વિરોધમાં 100 દિવસ પછી પણ પીએમ કેમ ચૂપ છે? પીએમએ કેપ્ટન અમરદીપસિંહ પર લગાવેલા ભ્રષ્ટાચારના આરોપો, તેનું શું થયું? શા માટે પટિયાલાને સ્માર્ટ સિટી મિશનમાંથી બહાર કાઢવામાં આવ્યું છે? ત્યારબાદ ભાજપની જીતને લઈને મોટી ભવિષ્યવાણી. રાજકીય વિશ્લેષક પ્રશાંત કિશોરે કહ્યું કે ભાજપને પાછલી વખતની આસપાસ જેટલી સીટો મળશે, લગભગ 303 સીટો જીતશે. જો કેન્દ્રમાં ત્રીજી વાર પીએમ મોદીની સરકાર બને તો પેટ્રોલિયમની વસ્તુ તથા સેવા કર એટલે કે જીએસટી હેઠળ આવરી શકાય છે. રાજ્યોની નાણાકીય સ્વાયત્તતા પર સંપૂર્ણપણે અંકુશ લાગી શકે છે. તેમણે કહ્યું, મને લાગે છે કે મોદી 3.0 સરકાર ધમાકેદાર શરૂઆત કરશે. કેન્દ્રની પાસે શક્તિ અને સંસાધન બંને પહેલા કરતાં વધુ હશે. હવે અમિત શાહે આપ્યો મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગરમાં એક સભાને સંબોધતી વખતે અમિત શાહે કહ્યું કે ભાજપ મુસ્લિમ આરક્ષણ ખતમ કરી દેશે. આપણું બંધારણ ધર્મના આધાર ઉપર અનામત નથી આપતું. ઇન્ડિયા ગઠબંધન એસસી, એસટી અને ઓબીસી અનામત પર તરાપ મારીને મુસ્લિમોને આપવા માંગે છે. ગઈકાલે જ બંગાળ હાઈકોર્ટે મમતા સરકારે જેટલી પણ મુસ્લિમ જાતિને ઓબીસી અનામત આપી હતી તેને રદ કરી છે. અમે ધર્મના આધાર પર અપાતું મુસ્લિમ આરક્ષણ બંધ કરી દઈશું. તો હવે મિત્રો જાણી લો લગ્નને લઈને 4 નવા કાયદાઓ. ઉત્તરાખંડના સીએમએ કહ્યું છે કે યુસીસી લાગુ કરનારું દેશનું પ્રથમ રાજ્ય એ અમારું ઉત્તરાખંડ છે, જેના 4 કાયદાઓ આ મુજબ છે. આ અંતર્ગત કન્યાઓની લગ્નની ઉંમર 18 અને યુવકની વર્ષ 21ની રહેશે. લગ્નનું રજિસ્ટ્રેશન ફરજિયાત થશે. આ સિવાય લિવ ઇન રિલેશનનું ડિક્લેરેશન કરવું જરૂરી રહેશે. ત્રીજું, અનુસૂચિત જનજાતિના લોકો આ કેટેગરીમાંથી બહાર છે. ચોથું, જ્યાં સુધી એક પત્ની હયાત છે ત્યાં સુધી બીજા લગ્ન નહીં કરી શકાય, એટલે કે બહુપત્નીત્વ પર પ્રતિબંધ મુકાશે. જાણી લો મિત્રો, નહીતર લગ્ન થશે રદ. ઉત્તર પ્રદેશમાં એક ચોંકાવનારી ઘટના બની છે. સંબંધીને ખુરશી આપવામાં ન આવતા વરરાજાએ લગ્ન રદ કર્યા હતા. લગ્ન ખૂબ જ ધામધૂમથી થઈ રહ્યા હતા ત્યારે એક વૃદ્ધ મહિલા જે વરરાજાની રાહ જોઈ રહી હતી તેણે સામેવાળા પક્ષને ખુરશી મૂકવા કહ્યું હતું. ખુરશી આપવામાં વિલંબ થતાં વરરાજાને ફરિયાદ કરાઈ હતી. ખુરશી વિલંબની અપમાનની લાગણી અનુભવતા જેના કારણે બંને પક્ષો વચ્ચે ઝઘડો ઊભો થયો અને વરરાજાએ અંતે લગ્ન રદ કરી દીધા હતા. હવે ગુજરાતીઓ પણ જાણો, લગ્ન નોંધણીના અધિનિયમમાં સુધારો. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને ભાનુ બાબરિયાને પણ પત્ર લખાયો છે. આ પત્રમાં લગ્ન કરનાર દીકરી અને તેના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવા, લગ્નની નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરવા અને ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006ના એક્ટમાં સુધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હવે ગુજરાતીઓ જાણી લો, નહીતર થશે ખિસ્સા ખાલી. ઉત્તર પ્રદેશનો ઠાકોર સમાજ કુરિવાજોને તિલાંજલિ આપવા આગળ આવ્યો છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજે ખોટા કુરિવાજો બંધ કરવાનો નિર્ણય લીધો છે. લગ્ન, મરણ, શ્રીમંત, સગાઈ અને જન્મ પ્રસંગે આ થતા કુરિવાજો દૂર કરવા માટે નિયમો બનાવ્યા છે. નિયમોનું પાલન ન કરનારને સામાજિક બહિષ્કાર કરાશે, તેમજ તેની પ્રસંગોમાં કોઈ હાજરી નહીં આપે અને 51,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે.